આવું જ જ્યારે 51માં જ પ્રમુખ વર્ણી દિન જ્યારે અમદાવાદની અંદર આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમની અંદર જ્યારે ઉજવવાની હતી, ત્યારે પણ વાવાઝોડું એવું જબરજસ્ત આવેલું કે મોટા મોટા ત્યાં આગળ સ્ક્રીન રાખેલા હતા અને ડેકોરેશન કરેલું હતું, બધું હલવા માંડ્યું. અને ત્યારે બાપા પોતે ત્યાં આગળ ગાડીમાં બેસી અમદાવાદ શાહીબાગ મંદિરેથી નીકળીને એ સરદાર પટેલ સ્ટેડિયમની અંદર આવતા હતા. અને ત્યારે સંતોએ કહ્યું કે બાપા આવું થયું છે. અને ત્યારે સ્વામીએ કહ્યું કે આપણે કરો પ્રાર્થના. હરિકૃષ્ણ મહારાજ સાથે હતા અને સ્વામીએ બધા સંતો જે ગાડીમાં બેઠા હતા એમની સાથે પ્રાર્થના કરી. તો એ સરદાર પટેલ સ્ટેડિયમની અંદર સામાન્ય થોડાક જણ જેવા છાંટા આવ્યા, પણ બહારના ભાગમાં બધે વરસાદ. એટલે આ બધું જે થાય છે એનું કારણ આપણે એટલું સમજવાનું કે જે એવા ગુણાતીત સત્પુરુષ છે એમને પોતાના ઈષ્ટદેવને પ્રત્યે કેટલો જબરદસ્ત કરતાપણાનો નિશ્ચય છે ને, અને એના કારણે કરીને કરી શકે. જેમ આપણે જાણીએ છીએ કે પાંડુરંગ આઠવાલેજી પોતે જ્યારે મુંબઈની અંદર આવ્યા હતા અને પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ ઉજવાતો હતો, અને ત્યારે તે વખતે એમણે કહ્યું કે આપણે તો પ્રમુખ સ્વામી મહારાજ તો ભગવાન સ્વામિનારાયણના લાડલા દીકરા છે, એટલે આપણે જે લાડીલા હોય એના માટે આપણે તો શું પ્રાર્થના કરીએ, પણ શુભકામના વ્યક્ત કરીએ. એમ આવા ગુણાતીત સંત છે, એ સત્પુરુષ છે, એ ભગવાનના અતિશય રાજીપાવાળા સંત કહેવાય. અને એ પોતે ભગવાનને પ્રાર્થના કરે ને પ્રાર્થના કરીને જે જે કંઈ આ પ્રમાણે સમય પ્રમાણે જે પ્રાર્થના કરી હોય એ પ્રાર્થના ફળીભૂત થાય તો પણ ભગવાન જ કરતા હરતા છે. અને માનો કે કદાચ કંઈક પ્રશ્ન આવે તો એને વિશે પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે ધીરજતા રાખીને ભગવાનને પ્રાર્થના કરી અને એમાંથી પણ મુક્તિ અપાવે. જેમ જ્યારે દિલ્હીની અંદર અક્ષરધામનું સર્જન થયું અને સર્જન પછી ત્યાં ઉદ્ઘાટન થવાના દિવસો નજીક આવી ગયા હતા, અને ત્યારે તે વખતે વિરોધીએ પોતે ત્યાં આગળ એક સુપ્રીમ કોર્ટમાં ડાયરેક્ટ અરજી ફાઇલ કરી કે આ નોઈડા રોડ ઉપર આવેલા અક્ષરધામના સંકુલની અંદર પર્યાવરણનો નિયમ સચવાતો નથી, આવું એને કટકડું નાખ્યું. અને જ્યારે ખબર પડી ત્યારે તે વખતે હવે આ જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી તો આપણે બીજું કંઈ આગળ કરી શકીએ નહીં.
પણ સ્વામીશ્રી સ્થિર અને ધીર હતા અને સ્વામી પોતે એટલા બધા વ્યવહારુ કે જે કામ જે રીતે કરવું પડે તે રીતે કરવાનું. ભગવાનના સ્વરૂપનો નિશ્ચય યથાર્થપણે પોતાના જીવનમાં દ્રઢ છે. પણ જ્યારે આવી રાજકીય કાયદાકીય ગૂંચ આવે ત્યારે, જેમ શાસ્ત્રીજી મહારાજ માટે પણ બોરસદની અંદર કેસ ચાલતો હતો, તો તે વખતે એ સમર્થ છે, પણ છતાંય તે એ પ્રમાણે કેસ લડવાનું થાય તો લડવા માટે એ વકીલ દ્વારા કાર્ય કર્યું. એમ પ્રમુખ સ્વામી મહારાજે પણ તે વખતના સમયની અંદર સુપ્રીમ કોર્ટની અંદર સારું જેનું નામ હશે એવા કોઈ વકીલને આ પ્રમાણે બોલાવીને વાત કરી અને એ વાતના કારણે કરીને એ પોતે વકીલે પોતે ત્યાં આગળ સુપ્રીમ કોર્ટની અંદર આ કેસ લડવા માટે ગયા અને બધી જ પ્રકારની ત્યાં આગળ રજૂઆત કરવામાં આવી. એટલે એના કારણે કરીને સુપ્રીમ કોર્ટે જેણે આ વિકૃત વિચારથી અરજી ફાઇલ કરેલી હતી એની અરજીને ફેંકી દેવામાં આવી અને પર્યાવરણના બધા જ નિયમોનું યથાર્થપણે પાલન થાય છે એટલું બધું બરાબર હતું, છતાંય પણ વિઘ્ન જ્યારે આવે ત્યારે ક્યારે પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે અસ્થિર બન્યા નથી, એ સ્થિર જ રહે છે. એમને કોઈ દિવસ મનની અંદર એમ નથી થતું કે આટલું આટલું કરતા કરતા આવ્યા અને હવે આમ કેમ થયું. તો આપણે જાણીએ કે જ્યારે અક્ષરધામની અંદર પ્રવેશ કરવાનો હતો એના એક બે દિવસ પહેલા સ્વામીશ્રીએ બધું ત્યાં આગળ કહેવાય છે કે નિહાળવા માટે આવેલા અને કેવી રીતનું આયોજન કરવાનું છે એ બધી ચર્ચા કરતા હશે. અને ત્યાં આગળ જેને કહેવાય ઉત્તરાંચલ પ્રદેશની અંદર કોઈ કેન્દ્ર બિંદુમાં ધરતીકંપ થયો હશે અને એ ભૂકંપનો આંચકો એવો જબરજસ્ત આવ્યો તો આખું અક્ષરધામ આમ ડોલે. સ્વામીશ્રી અંદર ઊભા હતા, પણ પછી બહુ આગ્રહ કરીને સેવક સંતોએ કહ્યું કે બાબા આપણે નીચે જતા રહીએ, આવો ને આવો બીજો આંચકો ફરી આવે તો વળી કંઈક થાય. એટલે સ્વામી બાપાએ બહુ આગ્રહ કર્યો એટલે નીચે આવ્યા. ત્યારે કોઈએ પૂછ્યું કે સ્વામી, હજુ તો અક્ષરધામની અંદર મહારાજ બેઠા નથી અને આવું થયું છે તો શું સમજવું? અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે કેટલા વિશ્વાસથી બોલ્યા, સ્વામી કે મહારાજે હલાવી જોયું કે હજારો વર્ષ સુધી આને કાંઈ થાય એમ નથી ને, એટલું મજબૂત કાર્ય થયેલું હતું એ તો સ્વામીશ્રી પણ પોતે જાણતા હતા. પણ એમાં પણ એમને કોઈ દિવસ એમ ન થયું કે મહારાજના મહિમાનું ગાન કરતું આવું અક્ષરધામનું સર્જન કર્યું તો આ ભગવાન આવું કેમ કરે છે, એવું ક્યારેય એમને મનની અંદર થયું નથી. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષ જે કંઈ ધારે ને એ સમર્થ છે અને કરી શકે, પણ એનું કારણ તો કે ભગવાન પોતાને જે મળ્યા છે એની મરજીથી જ થાય છે. જેમ આપણે શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર સારંગપુરના ઘુમ્મટનો મોટો જબરજસ્ત ચાવીવાળો પથ્થર ચડાવતા હતા અને એક બે નહીં સાત સાત દોરડા વડે કરીને એ બધા જ હરિભક્તો બળથી ખેંચી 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 ખેંચીને ઉપર લઈ જતા હતા. અને એના એ સમયની અંદર કહેવાય છે કે વારાફરતી 1 2 3 4 5 6 એમ એ બધા દોરડા તૂટવા માંડ્યા અને એક જ દોરડા ઉપર પથ્થર લટકતો હતો. અને ત્યારે તે વખતે સંતોને થયું કે હવે શું કરવું આપણે? તો બધાએ નિર્ણય લીધો કે આપણે નીચે ઉતારી લઈએ, નહીતર આ જો ભાંગી જશે તો પછી બીજો પથ્થરો આવે ત્યારે વાત ત્યારે. ત્યારે કહ્યું કે ના, આપણે સ્વામીને બોલાવો, સ્વામી અહીંયા જ છે. શાસ્ત્રીજી મહારાજ પાસે ગયા અને શાસ્ત્રી મહારાજને કહ્યું કે સ્વામી, આ પ્રમાણે આ પથ્થર હવે એક જ દોરડા ઉપર રહ્યો છે એટલે નીચે ઉતારી લઈએ. સ્વામી કે હાલો હું આવું. અને આવ્યા અને તે વખતે જેમ કૃષ્ણ ભગવાને પોતે ટટલી આંગળી રાખીને જેમ પર્વત તોડ્યો હતો એમ શાસ્ત્રીજી મહારાજ ઊંચી દ્રષ્ટિ કરી અને પોતાનો હાથ અને આંગળી ઊંચી કરીને કહ્યું સોમા ભગતને કે હમણાં તમે ઉપર જતા રહ્યો અને જઈને જેટલા દોરડા તૂટી ગયા છે એ બધા જ દોરડાની ગાંઠો વાળી દો. અને ત્યારે તે વખતના સમયની અંદર આવી રીતે લટકતા પથ્થર ઉપર જઈને એની ઉપર ઊભા રહીને આ પ્રમાણે દોરડા બાંધવા એ કેટલું બધું જબરજસ્ત, જેને કહેવાય કે બીક ભરેલું કાર્ય કહેવાય. પણ શાસ્ત્રીજી મહારાજ બોલ્યા એટલે આ શાસ્ત્રી મહારાજના સંતોના અંતરની અંદર પણ એવો જ વિશ્વાસ કે આમાં રહીને મહારાજ કાર્ય કરે છે. અને એટલે જ તે વખતના સમયની અંદર સોમા ભગત ઉપર ગયા અને જઈને દોરડાની ગાંઠો મારી અને પછી નીચે ઉતરીને પથ્થર ઉપર ચડાવ્યો.
તો આપણે જાણીએ છીએ કે અશક્ય કાર્ય છે એ કાર્યને શક્ય બનાવવાનું આવું અદ્ભુત કાર્ય આ ગુણાતીત સંતને વિશે સહેજે સહેજે સમાયેલું છે. જેમ આપણે જાણીએ, મોજીદડની અંદર એક માધાભા કરીને આપણા સત્સંગી, અને એમને મનમાં એમ થતું કે શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસ પાસે બે જોડી કપડાં સિવાય કાંઈ નથી અને આવડા મોટા મંદિરના મંડાણ માંડ્યા છે અને આ કેવી રીતે પૂરું થશે? એવું સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિને મનની અંદર અને બુદ્ધિની અંદર તર્ક વિતર્ક થાય, એટલે એમને થયું હશે. એટલે શાસ્ત્રીજી મહારાજે પોતે એક વખત માધાભા પોતે ત્યાં આવ્યા હશે અને માધાભાને કહ્યું કે માધાભા, આપણું આ લાકડું અહીંયા પડ્યું છે ને એને આ જગ્યાએ મૂકવું છે. અને ત્યારે લાકડા સામું જોઈને માધાભાઈએ કહ્યું કે સ્વામી, આ કે મારા એકલાથી ઉપડે નહીં, એટલે આમાં તો ઘણા બધા માણસો જોઈએ. ત્યારે શાસ્ત્રી મહારાજે એટલું જ કીધું કે તમે જાઓ અને લાકડાને અડીને તમે હાલવા માંડશો એટલે તમારી પાછળ પાછળ લાકડું આવશે. હવે આ કોઈ મેગ્નેટિક કે એવી તો કોઈ વસ્તુ હતી નહીં, પણ માધાભાને મનમાં એમ થયું કે એવું તો કેમ બને?